શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આપણે રોજ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરીએ છીએ. તો આજે પરમહંસોના કાવ્યો દ્વારા આ પ્રાપ્તિનો વિચાર જોઈશું. આ કાવ્યો એટલે કેવળ કાવ્યો જ નહીં, પણ જે તે પરમહંસના જીવનના આધારે પણ આપણે પ્રાપ્તિનો વિચાર જોવાના છીએ. કારણ કે કેવળ બોલનારા કે લખનારા તો દુનિયામાં ઘણા હોય, આ પરમહંસો એવા નહોતા. પોતાનો નક્કર અનુભવ એમણે પોતાના કાવ્યોમાં ઉતાર્યો છે. એટલે આ કવિ પરમહંસોમાં પણ આપણે શરૂઆત કરીએ સદગુરુ મુક્તાનંદ સ્વામીથી. મહંત સ્વામી મહારાજને સંતોએ થોડા વર્ષો પૂર્વે પ્રશ્ન પૂછ્યો હતો કે ગુણાતીતાનંદ સ્વામી સિવાય મહારાજના કોઈ પરમહંસનું આખ્યાન આપને કહેવાનું મન થાય તો કોને પસંદ કરો? તો એમણે કહ્યું કે મુક્તાનંદ સ્વામી. કારણ પૂછ્યું તો જણાવ્યું કે સાધુતા અને એમની મુમુક્ષુતા. તો મુક્તાનંદ સ્વામીનું જીવન જોઈએ તો નાનપણથી જ શાસ્ત્રાભ્યાસમાંથી જ એમણે સમજી લીધું કે ભગવાન ભજી લીધા જેવા છે અને એના માટે બ્રહ્મચર્યની સિદ્ધિ અનિવાર્ય છે. અને એના માટે ગૃહત્યાગ કરવા એમણે પ્રયત્ન કર્યો. એમના સંબંધીઓ રજા નહોતા આપતા તો જાણીને ગાંડાની જેમ વર્ત્યા અને રજા પ્રાપ્ત કરી. પછી જુદા જુદા મહાત્માઓ પાસે જઈને શિષ્ય થઈને રહ્યા ને એમને વિનંતી કરી કે મને બ્રહ્મચર્ય સિદ્ધ કરાવો. પણ એમાં પણ જ્યારે નિષ્ફળતા મળી ત્યારે એમણે નિર્ણય લીધો કે જો બ્રહ્મચર્ય ન પાળી શકાતું હોય તો જીવનનો કોઈ અર્થ નથી. અને જીવન ટૂંકાવવા તૈયાર થયા તો એ વખતે આકાશવાણી એમને સંભળાઈ કે તું સરદાર જા, ત્યાં તને એવા સમર્થ ગુરુ મળશે. અને પોતે ત્યાંથી સરદાર ગયા અને ત્યાં રામાનંદ સ્વામી એમને મળ્યા. એમનું આ આખ્યાન આપણે જોઈએ તો આપણને એટલી તો પ્રતીતિ ચોક્કસ થાય કે પોતે અત્યંત મુમુક્ષુ હતા. એટલું જ નહીં, અત્યંત બુદ્ધિશાળી પણ હતા. ગમે તેવા મોટા કહેવાતા એવા મહાત્માઓનો પણ એમને ભાર પડ્યો નથી.
જો પોતાનું લક્ષ્ય ત્યાં આગળ સિદ્ધ ન થતું હોય તો. એટલે પોતાનું લક્ષ્ય સિદ્ધ ન થાય, ધ્યેય સિદ્ધ ન થાય એવી કોઈ જગ્યાએ તેઓ બંધાયા નથી. એવા મુક્તાનંદ સ્વામીને જ્યારે નીલકંઠ વર્ણી મળ્યા ત્યારે વર્ણીનો કેવો પ્રભાવ પડ્યો એ એમણે મુક્તાનંદ સ્વામીએ પોતે જે અનુભવ કર્યો એ રામાનંદ સ્વામી ઉપર એમના લખેલા પત્રની અંદર એ આપણને જોવા મળે છે. આ પત્ર ભક્ત ચિંતામણીમાં એકતાલીસમાં પ્રકરણમાં નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યો છે. શરૂઆતમાં મુક્તાનંદ સ્વામી વર્ણીનો પરિચય અને સ્થૂળ મૂર્તિનું વર્ણન કરે છે અને પછી એમના તપ ત્યાગનું અને પછી એમના તપ ત્યાગનું અદ્ભુત વિસ્તૃત વર્ણન કરે છે અને પછી લખે છે કે કિયા બાળપણાની રમત, કિયા પામવો સિદ્ધોનો મત, બાળપણે સિદ્ધ દશા જોઈ, અમે સંશય કરું સહુ કોઈ, એના તપના તેજને માઈ, અમારું તપ ગયું ઢંકાઈ. જેમ દિન કર આગળ દીવો, એ પાસે ત્યાગ અમારો એવો. હવે આપણે વિચાર કરીએ, મુક્તાનંદ સ્વામીએ અહીંયા વર્ણન કર્યું, મહારાજની તો બાળ મૂર્તિ હતી, માત્ર અઢાર વર્ષની સુકુમાર અવસ્થા, અને એમાં મુક્તાનંદ સ્વામી વાત કરે છે કે ક્યાં બાળપણાની રમત ને ક્યાં સિદ્ધોનો મત, ક્યાં સિદ્ધ દશા. આ બાળપણની અંદર એમની આવી સિદ્ધ દશા જોઈને અમને સંશય થાય છે કે આવું હોઈ શકે? એના તપના તેજને માઈ અમારું તપ ગયું ઢંકાઈ. એમના તપના તેજની આગળ તો અમારું તપ એ ઢંકાઈ ગયું છે. કોની જેમ? તો સૂર્યની આગળ દીવો કેવો લાગે, એવી રીતે અમારો ત્યાગ એમની આગળ એવો લાગે છે, દીવા જેવો. હવે મુક્તાનંદ સ્વામીના પોતાના તપ ત્યાગ કેવા હતા? અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે મહારાજે મુક્તાનંદ સ્વામીના તપ ત્યાગને મોડા પાડવા ત્રણ વર્ષ સુધી વાતો કરી. વળી એમ પણ કહેવાયું છે કે સમાનશીલ વ્યસનેષુ સખ્યમ, સરખી રુચિ ને સરખા વર્તનવાળા હોય ને એની સાથે મિત્રતા થાય. તો શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામીની મિત્રતા કરવાનું મન થયું છે. અંત્યનું એકવીસમું વચનામૃત વાંચીએ તો મહારાજે એમાં વાત કરી કે અમને રામાનંદ સ્વામીના દર્શન નહોતા થયા ત્યારે મુક્તાનંદ સ્વામી સાથે એવો ઠરાવ કરી રાખ્યો હતો કે મને રામાનંદ સ્વામીના દર્શન તમે કરાવો તો પછી આપણે બંને વનમાં જઈને ભગવાનનું અખંડ ધ્યાન કર્યા કરીશું અને વસ્તીમાં પાછા આવીશું જ નહીં. હું ધ્યાન કરું ત્યારે તમારે મારા દેહનું રક્ષણ કરવું ને તમે ધ્યાન કરશો ત્યારે હું તમારા દેહનું રક્ષણ કરીશ. તો આવી રીતે મુક્તાનંદ સ્વામી પણ આવા મોટા ત્યાગી તપસ્વી હતા કે જેમની મિત્રતા કરવાનું મહારાજને મન થાય, મહારાજ એમની સાથે આવો ઠરાવ કરે.
તો એવા અત્યંત તપસ્વી ત્યાગી મુક્તાનંદ સ્વામી મહારાજ માટે કહે છે કે એના તપના તેજને માઈ અમારું તપ ગયું ઢંકાઈ. બીજું, મુક્તાનંદ સ્વામી કેવા તાર્કિક હતા, કેવા તેજસ્વી હતા. એ વચનામૃતમાં એમના પ્રશ્નો આપણે જોઈએ તો એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે જ્યાં જેવો ઘટે એવો પ્રશ્ન એમણે પૂછેલો છે. વડતાલનું પાંચમું વચનામૃત જોઈએ, મહારાજે આજ્ઞા કરી કે વાંકડા વાંકડા પ્રશ્ન પૂછો, તો તરત જ ઇન્સ્ટન્ટ વિચારવું પડ્યું નથી એમને, સીધો એમણે વાંકડો પ્રશ્ન પૂછ્યો અને ખરેખરો વાંકડો. મધ્યનું દસમું વચનામૃત, એમાં અચિંત્યાનંદ સ્વામીનો પ્રશ્ન છે કે જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ત્રણમાં પરમેશ્વરને વિશે પ્રીતિ થયાનું વિશેષ કારણ કોણ છે? મહારાજે એના વિસ્તૃત ઉત્તર આપ્યા છે, પણ એ વખતે એમાંથી કંઈ પકડાયું નહીં એટલે મુક્તાનંદ સ્વામી અત્યંત ચકોર, એમણે મહારાજને પૂછ્યું કે મહારાજ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એ ત્રણમાંથી પરમેશ્વરને વિશે પ્રીતિ થયાનું અધિક દૈવત કોનામાં આવ્યું એ કંઈ સમજાયું નહીં. તો પોતે ન સમજાય તો તરત પૂછે, સીધું કે બધું માની લે નહીં. અત્યંત તાર્કિક અને તેજસ્વી. અને એટલા માટે જ મહારાજે વડોદરાની અંદર જ્યારે વેદાંતાચાર્ય સાથે શાસ્ત્રાર્થ કરવાનો હતો તો એમને મોકલ્યા. જોકે ત્યાં વેદાંતાચાર્ય એવા પોતે નિપુણ પંડિત નહોતા, એટલે એમને તો બહુ સહેલાઈથી મુક્તાનંદ સ્વામીએ પરાસ્ત કર્યા. પણ મધ્યસ્થી તરીકે રહેલા વડોદરાના વિદ્વાનો ભાવ પુરાણિક વગેરે તો મૂર્ધન્ય પંડિતો હતા. પછી એમની સાથે શાસ્ત્રાર્થ થયેલો છે. એમણે ઘણા ઘણા પ્રશ્ન મુક્તાનંદ સ્વામીને પૂછ્યા અને એમના પ્રશ્નોના ખૂબ જ સુંદર ઉત્તરો એ મુક્તાનંદ સ્વામીએ આપ્યા, જેથી આ બધા મોટા પંડિતોને પણ સંતોષ થાય. તો એવા મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજની તાર્કિકતા અને તેજસ્વીતા એ જોઈને રામાનંદ સ્વામીને પત્રમાં શું લખે છે? તો પોતે લખે છે કે પૂછે છે પ્રશ્ન અલપ કાંઈ, તેમાં પંડિત રહે છે મૂંઝાઈ, સભામાં વાદ પ્રતિવાદે, બોલે છે પોતે શાસ્ત્ર મર્યાદે. ત્યારે પંડિતના તર્ક સર્વ થાય બંધને ન રહે ગર્વ. પૂછે પ્રશ્ન કોઈ પોતા પાસ, ત્યારે બહુ રીતે કરે સમાસ. ત્યારે સંશય કરે એમ મન, આ શું આવ્યા પોતે ભગવન. તો મુક્તાનંદ સ્વામી એવું લખ્યું કે આ નીલકંઠ વર્ણી કેવા છે, કંઈક નાનો સરખો પ્રશ્ન પૂછે તો એમાં મોટા મોટા પંડિત પણ મૂંઝાઈ જાય. અને જ્યારે પોતે પ્રશ્ન ઉત્તર કરતા હોય સભાની અંદર, તો એ વખતે મોટા મોટા પંડિતો એના પણ બધા તર્ક બંધ થઈ જાય. શાસ્ત્રના આધારે શાસ્ત્રના આધારે એવી તો વાતો કરે કે કોઈનો ગર્વ એમની આગળ રહે નહીં. અને એમને કોઈ પ્રશ્ન પૂછે તો બહુ રીતે, ઘણી રીતે એનું સમાધાન કરી આપે અને ખૂબ સારો સમાસ કરે. તો ત્યારે અમને સંશય થાય કે આ શું સાક્ષાત ભગવાન આવ્યા કે શું? તો મહારાજની તાર્કિકતા, મહારાજની એવી તેજસ્વીતા, મહારાજનું એવું મહારાજની એવી વિદવત્તા, એની આગળ મુક્તાનંદ સ્વામી પણ નમી પડ્યા છે. ત્રીજું, મુક્તાનંદ સ્વામી એટલે સાધુતાની મૂર્તિ. પોતે કોઈને પીડે નહીં એ તો ઠીક, પણ એથી વિશેષ બીજા દ્વારા થતા માર અપમાન પણ પોતે સહન કરે, વચનના બાણ પણ સહન કરે, એવા સાધુ સાધુતાએ સંપન્ન પોતે હતા. સ્વયં ગુણાતીતાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામી માટે કહ્યું કે મુક્તાનંદ સ્વામી તો શબ્દને આકાશનો ભાગ સમજતા, દુર્જનો તરફથી થતા પોતાના અપમાન પણ એમણે સહન કર્યા છે. એકવાર દ્વેષીએ ઝેર મિશ્રિત ચંદનની એમને અર્ચા કરી, એ પણ મૂંગે મોઢે એમણે સહન કર્યું છે. આવા મુક્તાનંદ સ્વામી નીલકંઠ વર્ણિની સાધુતા જોઈને નમી પડ્યા અને પોતે લખે છે કે દુરીજન વચનના બાણ સહેવા પોતે વજ્ર પ્રમાણ, એવા ક્ષમાવંત મહામતી પર દુઃખે પીડાય છે અતિ, કોમળતા કહી નથી જાતી, ઉપમા પણ નથી દેવાતી, સરસપ ફૂલ માખણ ને કંજ, જાણું પામ્યા કોમળતા રંજ, સર્વે સાધુતા જે જે કહેવાય, તે તો રહી છે તે તો રહી છે જાણું એહ માય, તમ વિના એવા ગુણ બીજે નથી સાંભળ્યા સાચું કહીજે. તો મહારાજ માટે મુક્તાનંદ સ્વામી પોતે લખ્યું આ પત્રમાં કે દુરીજનના એટલે કે દુર્જનના, દુષ્ટોના વચનના બાણ પોતે વજ્રની જેમ, જાણે વજ્રની છાતી હોય એવી રીતે પોતે સહન કરે છે, કંઈ થતું જ નથી અને અત્યંત ક્ષમાવંત છે. પોતે પોતાનું ગમે તેટલું એ દુષ્ટોએ બગાડ્યું હોય પણ પોતે ક્ષમા આપી દે છે અને પણ સાથે સાથે પર દુઃખે પીડાય છે અતિ. કોઈ બીજો દુખ્યો હોય તો કોઈને દુખ્યો રે દેખી ન ખમાય, એટલે અત્યંત એ દ્રષ્ટિએ બીજાનું દુઃખ દૂર કરવામાં તો પોતે અત્યંત કોમળ છે.
અને એમણે વાત કરી કે સાધુતાના જે જે ગુણો કહેવાય બધા જ એમની અંદર છે, એટલે તમારા વિના આવા ગુણો તો બીજે ક્યાંય અમે જોયા નથી. તો મુક્તાનંદ સ્વામીને નીલકંઠ વર્ણીની સાધુતાનો આવો ભાર પડ્યો. ચોથું આપણે જોઈએ આ પત્રમાં તો મુક્તાનંદ સ્વામીએ મહારાજનું અલૌકિક ઐશ્વર્ય પણ સાક્ષાત અનુભવ્યું. મુક્તાનંદ સ્વામી આ પત્રમાં લખે છે કે બેસું ધ્યાને જ્યાં જ્યાં મન જાય, તેને દેખે છે સાક્ષીને ન્યાય. હું ધ્યાન કરું અને જ્યાં જ્યાં મારું મન જાય તો અંતર્યામીપણે જાણે પોતે અંદર બિરાજીને આમ સાક્ષીને ન્યાય, સાક્ષીની રીતે જોતા હોય એમ બધું જ દેખે છે. એટલે આવું ઐશ્વર્ય પણ એ મુક્તાનંદ સ્વામીએ પોતે એ અનુભવ્યું. એટલે આવા મહાસમર્થ મુક્તાનંદ સ્વામી એ પણ જેમના પ્રથમ પરિચયમાં આવતા જેમનું વર્તન અને અનેક દિવ્ય ગુણો ઐશ્વર્ય જોઈને નમી પડતા હોય તો એ શ્રીજી મહારાજ કેવા હશે. અને એટલે જ આવા મહાસમર્થ એવા એક નહીં પણ પાંચસો પરમહંસો મહારાજના વચન પ્રમાણે નાચ્યા છે. મહંત સ્વામી મહારાજ વાત કરે છે કે જે મહારાજના પરમહંસોને પ્રાપ્તિ થઈ છે, થઈ હતી એ જ પ્રાપ્તિ આપણને થઈ છે, જરાય ફેર નથી. એવા જ દિવ્ય ગુણો, ઐશ્વર્ય, સામર્થ્યના દર્શન વર્તમાન કાળે આપણને એમની અંદર પણ મહંત સ્વામી મહારાજમાં પણ થાય છે. એટલે એક વિશ્વાસ બંધાય છે કે આ સત્સંગ સાચો છે, આ પુરુષો સાચા છે. જેમ આ પત્રમાં મુક્તાનંદ સ્વામીએ છેલ્લે લખ્યું છે કે એના ચરિત્ર જ એના ચરિત્ર જોઈને અમે જાણું દ્રઢતા જોવા આવ્યા તમે. એટલે કે આ પ્રમાણે મહંત સ્વામી મહારાજના ચરિત્ર જોઈને પણ આપણને પ્રતીતિ થાય છે કે સાક્ષાત મહારાજ જ આપણી દ્રઢતા જોવા માટે અને પોતાનું સુખ આપવા માટે એમના દ્વારા પધાર્યા હોય. એટલે આવી પ્રાપ્તિ આપણને થઈ છે જે મહારાજ, જે નીલકંઠ વર્ણી, મુક્તાનંદ સ્વામી વગેરે સંતોને મળ્યા હતા, એના એ જ મહારાજ એ વર્તમાન કાળે આપણને મહંત સ્વામી મહારાજ દ્વારા પણ પ્રાપ્ત થયા છે. તો આ પ્રાપ્તિથી ધન્ય થઈને આપણે સૌ મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે કીર્તનમાં જોડાઈએ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા એવા સુખને રે.
ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આવતીકાલે પણ પૂજ્ય મધુરવદન સ્વામી પરમહંસોના કીર્તનોની અંદર કેવી પ્રાપ્તિ છુપાયેલી હતી એની બધી વાતો આપણને વિશેષ કરવાના છે. સૌને જય સ્વામિનારાયણ.